સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ ઉઠ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 200થી વધુ લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો. શહેરના રતનપરના મંગલમ પાર્ક, સોમનાથ ચોક સહિતના વિસ્તારોના લોકોને કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈને રોષ ઠાલવ્યો હતો. પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ ધાકધમકીથી સ્માર્ટ મીટર ફિટ કરતા હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો. જે ગ્રાહકને 2000 લાઇટ બિલ આવતું હતું ત્યારે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ 32,000 બિલ આવ્યું. ખાસ કરીને નાના વર્ગના લોકોને ત્યાં સ્માર્ટ મીટર નાખવામાં આવતા પહેલા સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવો, પછી તેમના ઘરોમાં લગાવો તેવી માંગ કરી હતી.
અને અમે મીટરને ચોખ્ખો વિરોધ કરેલ, પરંતુ પ્રજાપતિ સાહેબે એવું કીધેલું, જો તમે મીટર નાખવામાં નહીં આવે તો તમારા બધા મીટર, ઘરના મીટરના દોરડા અમે કાપી નાખશું. અને અમારી હિટલરશાહી પદ્ધતિથી આ મીટર નાખવામાં આવ્યા. અત્યારે મેં જોયું મારા ફોનમાં તો 7,000 રૂપિયા બિલ છે મારું, અને મેં 5,000 ઓલરેડી ભરેલું છે, તો અત્યારે 2,000 મારું છે. અને મારું રેગ્યુલર બિલ 12 મહિનાનું તમે ગણો તો 2200 થી 2300 રૂપિયા આવે.
ત્રણેય વિસ્તારવાળા, ત્રણેય શેરીવાળા રેગ્યુલર ભરતા, જે સ્માર્ટ મીટર નાખવાથી ચાર ચાર પાંચ પાંચ ગણું મીટરનું બિલ આવે. અને રોજિંદુ અમે રોજે રોજ અમારા મોબાઈલમાં એનું સ્ક્રીનશોટ પાડવી તો રોજે રોજ એનું ડબલથી ડબલ લાઇટ બિલ થાય છે. અમારા નો કહેવાથી, અમે ના પાડવાથી અમને આ લોકો હિટલરશાહીથી મીટર પરાયણે દબાણ કરી અને નાખેલા છે.
150 થી 175 જેવા મીટર નાખેલા છે.
હવે શું માંગણી તંત્ર પાસે?
ના, મહેમાનના હસ્તકે સહી કરેલી છે, મારી સહી નથી, ખોટી સહી છે.
ખોટી સહી કરી?
મહેમાન પાસે સહી કરાયેલી છે, દીકરીઓ આવી છે એના પાસે.
હવે શું માંગણી?
હવે અમારે મીટર આ ન જોઈએ, અમારા જૂના મીટર જરૂરી છે.